ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સંતરામ ક્લિનિક દ્વારા યોજાયો નિઃશુલ્ક સર્વ નિદાન કેમ્પ. ઉમરેઠ ખાતે તારીખ 9 માર્ચ 2025ને રવિવારના રોજ સંતરામ ક્લિનિક, જાનકી કોમ્પ્લેક્સ ખાતે નિઃશુલ્ક સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટ અને સંતરામ ક્લિનિક દ્વારા નિઃશુલ્ક સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં 2 દિવસની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ધનંજયભાઈ શુકલ તથા સંતરામ ક્લિનિકના ડોક્ટર પ્રિયંકાબેન પટેલ દ્વારા યોજાયેલ આ કેમ્પમાં કુલ 129 જેટલા કેસ નોંધાયા, જેમાં ચામડીની તકલીફ, બીપીની તકલીફ, હાડકાના દુખાવા જેવી અલગ અલગ સમસ્યાઓથી પીડાતા દર્દીઓ આવ્યા હતા. લાયન્સ ક્લબ ઉમરેઠ અને ઉમરેઠ સિનિયર સિટીઝન ફોરમના સભ્યો પણ આ સેવા કેમ્પને નિહાળવા માટે અને મદદરૂપ થવા માટે આવ્યા હતા. 3 કલાકના આ સર્વ રોગ નિદાન કેમ્પમાં આટલી મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો તે વાતની પ્રશંસા લાયન્સ ક્લબ ઉમરેઠના સભ્યો અને નગરના આગેવાનોએ પણ કરી હતી. સાથે સાથે ભવિષ્યમાં આવા સેવા કેમ્પ યોજાય તો ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટને મદદરૂપ થવાની તૈયારીઓ પણ બતાવેલ છે. રિપોર્ટર ધનંજય શુકલ, ઉમરેઠ.